સુરતમાં લગ્નના વરઘોડામાં ફાયરિંગની દુર્ઘટના બની હોવાનું સામે આવ્યું છે. સુરત ખાતે ડિંડોલીના વરઘોડામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરાતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ડરના માર્યે લોકો નાસભાગ કરવા લાગ્યા હતા. આ ભાગદોડમાં કેટલાક લોકોને ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે. ફાયરિંગની દુર્ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ, સુરતના ડિંડોલીમાં એક લગ્નનો વરઘોડો જઈ રહ્યો હતો ત્યારે ફાયરિંગની ઘટના બની હતી. વરઘોડા દરમિયાન ત્રણ રાઉન્ડ ફાયરિંગ થતાં લોકોમાં દોડધામ મચી ગઈ હતી. આ ફાયરિંગમાં બે લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. પોલીસે આ દુર્ઘટનાને લઈને આસપાસના વિસ્તારના સીસીટીવી ચેક કર્યા છે, જેમાં સામે આવ્યું છે કે કેક શોપના માલિક ઉમેશ તિવારી દ્વારા આ ફાયરિંગ કરવામાં આવ્યું. જો કે ઉમેશ તિવારીએ લાયસન્સવાળી બંદૂકથી ફાયરિંગ કર્યું હતું. જ્યારે લગ્નનો વરઘોડો પસાર થઈ રહ્યો હતો ત્યારે કેક શોપના માલિક દ્વારા અચાનક ફાયરિંગ કરવામાં આવતા બે લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. આ ઘટનાની તપાસમાં પોલીસને માહિતી મળી છે કે લગ્ન પ્રસંગની ધામધૂમથી ઉજવણી થઈ રહી હતી. આ પ્રસંગમાં સામેલ કેક શોપના માલિક ઉમેશ તિવારીએ ખુશ થઈને પોતાની લાયસન્સવાળી બંદૂકથી હવામાં ફાયરિંગ કર્યું હતું, પરંતુ આ દરમિયાન તેમના હાથનું બેલેન્સ ખસી ગયું અને મિસફાયર થયું. પોલીસે આ ઘટનાને લઈને હાલમાં પ્રાથમિક તપાસ હાથ ધરી છે. જો કે કેક શોપના માલિક ઉમેશ તિવારીનું લાયસન્સ રદ થશે કે પછી તેમની ધરપકડ કરાશે, આ મામલે પોલીસ કેવો અભિગમ અપનાવશે તે હવે જોવાનું રહ્યું. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.